નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ વીસ બાર બે હજાર ચોવીસ ને વાર શુક્રવાર આજે આપણે જસદણ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આરવી ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહે જસદણ માર્કેટ યાર્ડના ભાવ સિંગદાણા એક હજારથી બારસો રૂપિયા હીરું ચાર હજારથી સુડતાલીસો ને પચીસ રૂપિયા ચણા એક હજારથી તેરસો રૂપિયા મેથી અગિયારસોથી અગિયારસો રૂપિયા અડદ એક હજાર પચાસથી પંદરસો રૂપિયા મગ હાથસોથી તેરસો રૂપિયા તુવેર તેરસોથી તેરસો રૂપિયા ધાણા આઠસો પચાસથી અગિયારસો રૂપિયા સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને પચાસ રૂપિયા લસણ પાંત્રીસો ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા તલ સફેદ પંદરસો પચાસથી સોવીસો રૂપિયા ઘઉં ટુકડા પાંચસો અગિયારથી છસો સિત્તેર રૂપિયા કમલોકવન પાંચસોથી છસો ને સોતેર રૂપિયા મગફળી સાતસોથી બારસો ને પાંચ રૂપિયા કપાસ તેરસોથી ચૌદસો ને સાઠ રૂપિયા